ફિટ કરે.
પંખો વગર નો હાલે ખબર?
પંખો આજ ખોટવાઈ ગયો તો કા દક્ષુ?
એ તો હાથ તો એને તો
હાલતો નતો. પંખાનું કામ ઉપાડ્યું છે.
બે.
બતાય. હમ હાલો, રેડી ને? હા, રમકડા વેરા છે બધા ઓસરીમાં, રૂમમાં, કોણ મૂકશે?
હવે મમ્મી જો ડીજે.
હમ જય માતાજી બધાને, કેમ છો બધા? મજામાં જશો? અમે પણ મજામાં છીએ. તમારું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. તો બપોર પછીના થઈ ગયા છે ચાર. અત્યારે આપણે બ્લોગની શરૂઆત કરી છે. તો ઘણા દિવસથી આપણો બ્લોગ નહોતો આવતો, તો હવે આપણી ચેનલ ઉપર કાયમ ડેલી બ્લોગ આવશે, તો બન્યા રહેજો તમે આગળ બ્લોગ. સુભાઈ જો અમારે હજી હુતા છે, કુલર ચાલુ છે, પંખો ગયો છે રિપેરમાં. તો પહેલાં આપણે પંખો બંધ કરી દઈએ, કુલર, પછી દક્ષુભાઈને જગાડી. તો જો દક્ષુભાઈ તો ઢીંગલો હારે લઈને સુવે. દક્ષુ
મ
ઉઠી ગયો, ઉઠી ગયો.
સાડું.
હે, ચા દૂધ પીવું છે?
સાડું. હા,
ઓ બાપા, દક્ષુભાઈ અમારે ઉઠી ગયા છે ને કપડાં જો આપણે હકેલવાના પડ્યા છે. કા દક્ષુભાઈ?
સારું છે.
ભાઈને આપણે દૂધ આપી દીધું છે ને દક્ષુભાઈ કહે છે ગરમી થાય છે, તો પાછું કુલર ચાલુ કરી દેવી. કા ભાઈ, ગરમી થાય છે? હાલો કુલર ચાલુ કરી દઉં. જો દક્ષુન પપ્પા કારખાને વહી આવ્યા છે ને પંખો આવતા આવે લીધો છે ફિટ કરવાનો. અને દક્ષુભાઈ જો હારો યાર પંખો ફિટ કરે.
પંખો વગર નો હાલે ખબર?
પંખો આજ ખોટવાઈ ગયો તો કા દક્ષુ?
એ તો હાથ તો એને તો
હાલતો નતો. પંખાનું કામ ઉપાડ્યું છે.
પપ્પા એ લાયા ટુકડા
પંખા વગર નો હાલે, પંખો તો જોઈએ.
તો એમાં આવે છે એનો હાલે.
તમે તો આજ આખો દિવસ રહ્યા પંખા વગર ના.
કુલર હતું ને પણ પવન એક સાઈડ આવતો હતો દક્ષુભાઈને. કા ભાઈ?
કેટલા વાગે સૂતો હતો?
પપ્પા, બાબુ કીધું તમારું નાનું છે, અમારું તો કેવું મોટું છે.
પાંચ વાગ્યા લગી.
હું.
આયા
શું છે એ બતાય.
બે.
હમ હાલો, રેડી ને? હા, રમકડા વેરા છે બધા ઓસરીમાં, રૂમમાં, કોણ મૂકશે?
હવે મમ્મી જો ડીજે.
હમ ડીજે,
મા પપ્પા યા તને આ
જેસીબી, આ સાયકલ મૂકી દીધી.
અને
હવે કોણ મૂકશે બધું?
સાહેબ બધું હું મૂકે.
તું મૂકે તો ભણવા કોણ જાય?
હું.
તું
હા, મારા પપ્પા કીધું છે આ થયું જાવે.
હાથે વહી જવાનું. હા, તું મોટો થઈ ગયો ને એટલે હાથે વહી જા ને, પણ હાથે નહીં જવાનું. હું આવી મેકવા હો,
ના, મારા પપ્પા કીધું છે, મારા પપ્પા કીધું છે આ થયું છે.
હાથે વયો જાય. ઓકે.
ઓકે.